નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ખરા દિલથી આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ મજેદાર રહેવાનો છે, કારણ કે પેન્શનરો માટે ખાસ જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, આ મહિનાથી પેન્શન બેંક ખાતામાં લેવા માટે નિયમોમાં થયા છે મોટા ફેરફારો. તો મિત્રો, કયા ફેરફારો થયા છે તેની વિગતવાર આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન નવા નિયમો 2025. ભારત સરકાર દ્વારા વિધવા અને વિકલાંગ પેન્શન યોજના માટે મોટા ફેરફારોની જાહેરાત કરવામાં આવી છે. તો આ ફેરફારોનો મુખ્ય ઉદ્દેશ સમાજના નબળા વર્ગોને વધુ નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. તો આ નવી પેન્શન નીતિઓનો હેતુ તેમના જીવન ધોરણમાં વધુ સુધારો લાવવાનો છે. તેમજ વિધવાઓ, મહિલાઓ અને વિકલાંગોને આ નવી પેન્શન નીતિઓનો સંપૂર્ણ લાભ મળશે, જે વ્યક્તિને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવામાં સંપૂર્ણપણે મદદ કરશે. તો વિધવા પેન્શન યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ સિવાય વિકલાંગ પેન્શન યોજના માટે પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વિધવા પેન્શન યોજનામાં મોટા ફેરફાર. તો વિધવા પેન્શન સ્કીમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો અમે તમને જણાવી દઈએ કે તમામ અરજદારો મહિલા વિધવા હોવા જોઈએ અને અરજદારની વાર્ષિક આવક 3 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તેમજ અરજદારનું રહેઠાણ અરજદારના સમયે ઓછામાં ઓછા એક વર્ષ માટે આ રાજ્યમાં હોવું આવશ્યક છે. તો હજુ સુધી અન્ય કોઈ સામાજિક સુરક્ષા યોજનાનો લાભાર્થી ન હોવો જોઈએ. તે સમયે વિદ્રોહી મહિલાઓ માટે સરકાર દ્વારા નક્કી કરાયેલ માસિક પેન્શનની રકમ અગાઉ રૂપિયા 3000 હતી, જે વધારીને રૂપિયા 4000 કરવામાં આવી છે. તો આ રકમ રાજ્યો પ્રમાણે પણ બદલાઈ શકે છે. તો અરજી પ્રાદેશિક સરકારી અધિકૃત વેબસાઇટ પર કરવાની રહેશે અને અરજી સ્થાનિક પંચાયત અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસમાં સબમિટ કરવાની રહેશે. જો આપણે દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, પતિનું મૃત્યુ પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો અને એક્ટ મુખ્ય દસ્તાવેજો હશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વિકલાંગ પેન્શન યોજનામાં મોટા ફેરફારો. તો દિવ્યાંગ પેન્શન યોજનામાં મોટા ફેરફારો કરવામાં આવ્યો છે. તો અરજદારને ઓછામાં ઓછી 40% વિકલાંગતા હોવી જરૂરી છે.
તો અરજદારે પ્રવેશ મેળવવો જરૂરી છે. અરજદારની વાર્ષિક આવક 3 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તેમજ વિકલાંગ લાભાર્થીઓની માસિક પેન્શનની રકમ વધારીને રૂપિયા 6,000 કરવામાં આવી છે. તો ગંભીર વિકલાંગતા ધરાવતી વ્યક્તિઓને રૂપિયા 10,000 સુધીની સહાય પણ આપવામાં આવશે. તો તેનો ઉદ્દેશ તબીબી સહાયક ઉપકરણોની ખરીદી, શિક્ષણ અને રોજગારીની તકો માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે મિત્રો. તો આ યોજનાઓ હેઠળ આપવામાં આવતી નાણાકીય સહાય લાભાર્થીઓને આત્મનિર્ભર બનાવવામાં અને તેને મદદ કરવામાં મદદ કરશે. તો આ યોજના સમાજના નબળા વર્ગોને સામાજિક સુરક્ષા પૂરી પાડી શકે છે, જેથી તેઓ સન્માનજનક જીવન જીવી શકે. તો સરકારે આ યોજનાઓ હેઠળ આરોગ્ય, શિક્ષણ સુવિધાઓનો પણ સમાવેશ કર્યો છે, જેથી લાભાર્થીઓને સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરી શકાય. તો ત્યારબાદ વાત કરીએ તો આ મહત્ત્વની યોજનાઓનો લાભ તમામ રાજ્યોમાં લાગુ થશે. તો આ યોજના તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવશે, પરંતુ રાજ્ય સરકારો દ્વારા નિર્ધારિત શરતોમાં વિભિન્નતા હોઈ શકે છે. તો લાભાર્થીઓને દર મહિને પેન્શનની રકમ સીધી તેમના બેંક ખાતામાં મળશે. તેમજ અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક રહેશે અને કોઈપણ પ્રકારની છેતરપિંડી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે નવી પેન્શન યોજના 2025 વિધવા મહિલાઓ અને વિકલાંગ લાભાર્થીઓ માટે મોટી રાહત લાવી છે. તો હવે આ યોજના માત્ર તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે નહીં, પરંતુ તેમને સંપૂર્ણ રીતે મદદ કરશે અને તેને સમાજમાં સન્માનજનક જીવન જીવવાની તકો પણ આપશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.